ઝઘડિયાના પ્રાંત અધિકારીને ભારતીય ટ્રાઇબલ પાર્ટીના આગેવાનોએ આવેદનપત્ર આપી રાજ્યમાં આદર્શ નિવાસી શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યા પૂરવાની માંગ કરી હતી.
ઝઘડિયા ખાતે ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા આજરોજ રાજ્યના ટ્રાઇબલ વિસ્તારોમાં આવેલ આદર્શ નિવાસી શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ પૂરી શાળાઓમાં સુવિધાઓ વધારાય તેવી માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદન આપ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રીને ઉદ્દેશીને આપવામાં આવેલ આવેદનમાં જણાવાયું કે રાજ્યમાં આદર્શ નિવાસી શાળાઓ આદિજાતિ વિભાગ તરફથી શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત હાલમાં કુમાર, કન્યા તથા મિશ્ર શાળાઓ મળીને કુલ પંચોતેર જેટલી આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે. આ આદર્શ નિવાસી શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ મળીને કુલ એકસો પાંચસો ને પંદર જેટલા શિક્ષકોનું મહેકમ છે, પરંતુ હાલ કોઈને કોઈ કારણોસર શિક્ષકોની ઘટ થઈ છે. વધુમાં જણાવ્યા મુજબ હાલમાં માધ્યમિક વિભાગ ધોરણ નવ અને દસમાં ત્રણસો સડસઠ શિક્ષકોની સામે બસો ઓગણચાળીસ જગ્યાઓ પાસઠ ટકા પ્રમાણે ઘટ છે અને બે હજાર નવથી જગ્યાઓ ખાલી છે. વિદ્યાર્થીઓ રામ ભરોસે ભણે છે. આમ આદર્શ નિવાસી શાળાઓમાં સરેરાશ પચાસ ટકાથી વધુ શિક્ષકોની જગ્યાઓ હાલ ખાલી છે. રાજ્યમાં આમ કુલ પાંચસો પંદર જેટલા શિક્ષકોની ઘટ સામે બસો છન્નું જેટલા શિક્ષકોની ઘટ પડી છે. તેમાં કાયમી ભરતી ન કરતા વિકલ્પ રૂપે માધ્યમિક શાળાઓમાં બે હજાર સોળથી પ્રવાસી શિક્ષકો તરીકે કામ કરતા શિક્ષકોના પગારમાં એક પણ રૂપિયો વધ્યો નથી, જેથી પ્રવાસી શિક્ષકોને દસ હજાર કે બાર હજાર રૂપિયામાં કામ કરવું પડે છે. તેના કારણે પ્રવાસી શિક્ષકો ટકી શકતા નથી. આવેદનમાં વધુમાં જણાવ્યા મુજબ સરકાર એવી જાહેરાત કરે છે કે આદર્શ નિવાસી શાળાઓમાં તમામ પ્રકારની સુવિધાઓ, જરૂરિયાતો શાળામાંથી જ આપવામાં આવે છે, પરંતુ હકીકતમાં એવું નથી. કેમ કે આદર્શ નિવાસી શાળાઓમાં છેલ્લા ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓને પૂરતી માત્રામાં સ્ટેશનરી અને યુનિફોર્મ સમયસર મળતા નથી. આ વર્ષે પણ સ્ટેશનરી વાલીઓએ ખરીદીને આપેલ હોવાનું જણાવાયું છે. શિક્ષકોની ઘટ અને સુવિધાઓના અભાવના કારણે પોતાના છોકરાઓના ભવિષ્યથી લઈને વાલીઓમાં ભારે ચિંતા ફેલાય છે. વિદ્યાર્થીઓ માનસિક તાણ અનુભવી રહ્યા છે અને તેના કારણે અધવચ્ચેથી શાળા છોડવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આવેદનમાં દર્શાવાયેલ બાબતોનું ઝડપી નિરાકરણ લાવવા માંગ કરવામાં આવી હતી અને જો માંગ નહીં સંતોષાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
રોજ ઝઘડિયા ખાતે શ્રી પ્રાંત અધિકારીશ્રીને અમે ભારતીય ટ્રાઇબલ પાર્ટી તરફથી શિક્ષણ વિશે એક આવેદનપત્ર સુપ્રત કરવા આવ્યા હતા. અમે પ્રાંત સાહેબને રજૂઆત કરી છે કે અમારી આ જે લાગણી અને માગણી છે એ તમે રાજ્યપાલશ્રીને, રાષ્ટ્રપતિશ્રીને અને બીજા લાગતા વળગતા જે સંસ્થાનો છે એમાં પહોંચાડશો. કેમ કે આજે શિક્ષણ એ બહુ જ જરૂરી વસ્તુ છે. આપણા દેશને, ભારતને જો વિશ્વગુરુ બનાવવો હશે તો સૌથી પહેલાં આપણે કને શિક્ષણ જોઈશે અને શિક્ષણ હશે તો જ આપણે વિશ્વગુરુના એના પથ પર પહોંચી શકીશું. પણ અત્યારે જો આપણે હાલત જોઈએ તો કે શિક્ષણનું આટલું આટલું બજેટ ખર્ચવા છતાં પણ જે શિક્ષણ પાયામાં શિક્ષણ બાળકોને મળવું જોઈએ એ નથી મળતું. આજે આદર્શ નિવાસી સ્કૂલો છે, આજે જે આશ્રમ શાળાઓ છે, એમાં જે ગરીબ બાળકો ભણે છે કે જે પોતે કોઈ પૈસા કે ખર્ચી નથી શકતા, કે જેમના મા બાપની છે તે કોઈ એવી આવક નથી કે જેના થકી એ લોકો એમના બાળકોને સારી અને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી શકે, એ બાળકો ને જે સરકાર આજે ગ્રાન્ટો આપે છે, જે એમના માટે કપડાં આપવા જોવે, એ આ સરકાર હજુ પણ નથી આપી રહી અને આપે છે તો વર્ષ પૂરું થવા જાય ત્યારે આપે છે ને ગ્રાન્ટો નહીં મળવાને લીધે એ બાળકો કુપોષિત રહે છે. હવે કુપોષિત રહેલો બાળક કેવી રીતે શિક્ષણ લઈ શકે? કેમ કે બાળક જો પોષિત હશે તો એનું મગજ, એનું જ્ઞાનતંતુઓ સારા ચાલશે અને શિક્ષણ મેળવી શકશે. તો અમારા આ વિસ્તારના આદિવાસી મસીહા, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટીના હક અને અધિકારની લડત લડનારા આધુનિક બિરસા અને ક્રાંતિવીર શ્રી છોટુભાઈ વસાવા કહે છે કે જો આ બાળકોને શિક્ષણ નહીં મળે તો આ દેશ વિશ્વગુરુ કેવી રીતે બની શકશે? જો આપણે વિશ્વગુરુની વાત કરતા હોય, આપણે એને આગળ લઈ જઈએ તો પહેલાંમાં પહેલાં સારામાં સારું શિક્ષણ આપવું પડશે. એના માટે જ અમે આજે આ પ્રાંત અધિકારી શ્રીને આ રજૂઆત કરવા આવ્યા છે અને પ્રાંત સાહેબે પણ અમને સારી રીતે સાંભળ્યા. પત્રકાર ભાઈઓએ અમારો જે અમને સારી રીતે આ લાઇમલાઇટ કરે છે, અમને જે પ્રોત્સાહિત કરે છે, એના બદલ આપ સર્વેનો અને આવનારા સૌ કાર્યકરો અને ભાઈઓ બહેનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય સંવિધાન, જય ભારત, જય જોહાર.